હેલો.
મનસુખભાઈ બોલો?
હા,
હું ગીર ગઢડાથી મનીષા બોલું.
મનીષાબેન?
હા, ગીર ગઢડાથી બોલું છું. તમારા વિડીયોને રોજ હું જોઉં છું.
મનીષાબેન કઈ સમાજમાંથી?
રબારી સમાજમાંથી.
રબારી સમાજમાંથી. બોલો ને બેન.
મારે તકલીફ છે.
શેની?
મારા પતિ મને અહીંયા મારા પિયર મૂકીને વયો ગયો છે ગીર ગઢડા.
હા.
2-3 મહિના પહેલા એને એક છોકરી હારે અફેર હતો ને એનું પડદાફાશ થયો હતો ને પછી એને આમ સમાધાન ને એવું બધું કરી નાખ્યું.
હમ.
ને અત્યારે આ હમણાં 2-3 મહિના પહેલા મને એમ કીધું કે મારી મમ્મીને મજા નથી એમ કરી મૂકીને વયો ગયો. ને પાછળથી અમે અહીંયા કંસારી ભાડે રહેતા, એટીઆઈ છે એસટીમાં.
હા, એટીઆઈ ની નોકરી કરે.
હા, એસટીમાં છે ને સામે છોકરી છે એ કંડક્ટર છે.
હા, એસટી.
ને મારે એક 6 વર્ષની દીકરી છે.
એટલે એમ નહીં, તમે આ જે વાત કરો છો એ જાહેર કરવા માંગો છો કે ખાલી વાત કરવા?
નહીં, જાહેર કરવા માંગુ છું. મારી એ કાયદેસર અન્યાય થયો છે અને મારી પાસે લીગલી બધા પ્રૂફ છે. મેં તમને વોટ્સઅપે કરેલા છે.
પણ બેન હું હજી છે ને હમણાં થોડોક હું હતો જેલમાં, એટલે હજી કાલે છૂટ્યો હું.
તમારા વિડીયો બહુ બધા આમ બહુ ઓલું કરે ને મારા પપ્પા ને મારા મમ્મી તો રાતના 12-1 વાગ્યા લગીને આમ મારા પપ્પા બધાની ઈચ્છા ને મારી ઈચ્છા છે કે તમે આમાં પર્દાફાશ કરો એમ. ને લીગલી બધાય પ્રૂફ, લીગલી પ્રૂફ છે મારી પાસે, બધાય પ્રૂફ છે.
કાંઈ વાંધો નહીં બેન. ઓકે, એટલે હજી તમારા છૂટાછેડા થયેલા નથી?
છૂટાછેડા ક્યાં, મને મારે છૂટું તો કરવું જ ને, મારે એક દીકરી છે મનસુખભાઈ,
હા બરાબર, ઠીક ઠીક. એટલે મતલબ
એનું ભવિષ્ય મારે થોડું બગાડાય.
નો બગડે, નો બગડે.
મારી જિંદગી તો બગડી તો બગડી, પણ મારી દીકરી નહીં બગાડવી મારે.
બેન હવે આમાં એવું છે કે આ બધા ઓલા ભેગા રહીએ ને એટલે પછી એમ કરતા કરતા પ્રેમ પ્રકરણ કરે ને લફડા કરે, એટલે પછી આવું થાય. થોડુંક એડજસ્ટ કરીને તમે જો, પણ મને તમે છે ને
અરે ઘેરે ઘેરે કઈક પૈસા રૂપિયો કામી નથી દેતો એમ,
કાંઈ વાંધો નહીં, તો તમે છે ને મને
બારોબાર રેખડાશ કરે.
હા, એટલે મને તો બેન આપણે તમારું નામ શું કીધું?
મનીષાબેન,
મનીષાબેન. આખું નામ મને જરા એક મિનિટ,
જો મનીષાબેન કરશનભાઈ મોરી.
એક મિનિટ, અરે એક મિનિટ, મને લખવાનું દેતો. એ પેડ લઈ તો ભાઈ, એ ભાઈ, એ મને પેડ આપો. એ
મેં એની અરજી ને એનો પ્રૂફ ને બધું મેં એના સાહેબોને અધિકારીઓને મોકલું હતું. તો એ લોકોએ અમુક નો અહીંયા આવ્યા ને વિઝિટમાં, તો હું એને મળવા ગઈ ને તો એ લોકોએ મારી હારે ઉદ્ધતાઈથી વર્તન કર્યું.
હા
એની ઉપર એના અરજીને બધું મોકલું.
હા,
ખાંભલા સાહેબનો કિસ્સો છે ને એ રીતનો જ છે ને એ રીતના જ આ લોકો, આ એટીઆઈ છે ને ઓલી છોકરી કંડક્ટર છે,
ઓકે. એટલે એ આ ઓલા ગાડીમાં ભેગા હાલતા હોય ને એમાંથી એના લફડું થયું છે.
પણ ભેગા નથી. હા, ભેગા પેલા ભેગા હાલતા, પેલા એ ડ્રાઈવર હતો જુનાગઢ, ઉના જુનાગઢ લોકલમાં હાલતા એ બે ભેગા.
હા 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 હા. હમ.
પણ એમ નહીં લફરું કરે. ઓલી છોકરીને તો જાણ હતી કે મારે એક દીકરી છે, આ પરણેલ છે.
હાલો, નામ બોલો જી.
મનીષા કરશન મોરી.
મનીષાબેન, મનીષાબેન અટક કઈ કીધી?
મોરી.
મોરી. હા, રબારી.
હા, રબારી.
રબારી, ઓકે. આના તમારા ઘરવાળા નંબર?
મારું સાસરું ગીર વડનગર છે.
વડનગર ક્યાં આવ્યું?
કોડીનારમાં વડનગર, કોડીનારથી 8-9 કિલોમીટર. ને ઓલી છોકરી લોઢવાની છે, આને 3-4 મહિના પહેલા બદલી કરાવી લીધી કોડીનાર. કોડીનારથી લોઢવા જાજુ છેટું નથી થતું મનસુખભાઈ.
ઓકે, લોઢવા. લોઢવાનો છોકરો છે.
છોકરી લોઢવાની છે, છોકરો વડનગરનો,
હા, હવે ઈ જે એને પ્રેમ પ્રકરણ છે એનું નામ શું છે?
હેમી રામભાઈ વાળા.
હે,
એના હું તમને બધા લીગલી પ્રૂફ મોકલી દઉં, એ લોકોને છૂટું કરાવ્યું એ પ્રૂફ મોકલી દઉં ને તમને હું.
એના લગ્ન થઈ ગયેલા હતા.
નહીં, આની હારે જે પ્રેમ પ્રકરણ પૂરું કર્યું એ છોકરીએ પેલા 3-4 મહિના પેલા આના ઉપર મને જાણ થઈ ગઈ ને, એટલે મેં એ છોકરીને ફોન કરીને કીધું ને, હું કહું હું તમારા બે ઉપર લીગલી કેસ કરી, તો એ છોકરીએ કરશે આના ઉપર કેસ કરી દીધો રેપનો. પછી અમને મેં મારી દીકરી હાટુથી છોકરીને પગે પડી, મા દીકરી બે, મેં કીધું મારી છોકરી સામું જો, અમારી બાદ છોકરીનું ભવિષ્ય હું કામ બગાડે. પછી એ રીતે અમને સમાધાન કરી નાખ્યું હતું. તો પાછું 3-4 મહિના હાલ્યું ને પછી પાછું હા,
એમાં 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 એવું છે, એમ નથી એવું, એમાં હામાવાળા હોય ને એનું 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 ભૂલ ન હોય. આ જે ભાઈ છે એને વિચારવાનું હોય કે ભાઈ મારે આજે મારે,
એટલે આ રીતે મારી ઉપર સ્ટન્ટ થયો એમ, છેતરપિંડી થઈ.
હા એમની મારી વાત સાંભળો, સામે જે છોકરી છે ને એને શું કરે ઈ, કેમ કે આ ભાઈ જે છે ઈ એમાં પૈડો લાલચ આપી તો આ લપ થઈ ને, નકર કે શું કામ થાય? તમે સમજ્યા?
તો પણ એમાં મારે શું કરવું મનસુખભાઈ, મારે એક દીકરી છે, એનું ભવિષ્ય થોડું બગાડે, મારે મારું હામું છે.
તમે એમ નહીં, તમે
જો કે એ લોકોને તકલીફ નથી, કાંઈ વાંધો નથી, એટલે કાંઈ મને એનો કોઈ તકલીફ વાંધો નથી.
એમ નહીં, તમારે એમાં આપણે શું કહેવાય, ભરણ પોષણ નો કેસ કર્યો?
હા, ભરણ પોષણ નો કર્યો, પછી આ 498 ક કર્યું,
હા હા હા, ડોમેસ્ટિક કર્યું?
ડોમેસ્ટિક બાકી છે.
એ કરી નાખો.
હા, ઈ કરી નાખો. ને બીજું આમાં શું કરવું મનસુખભાઈ?
એમાં છે ને એ લગભગ તો મારા માનવા પ્રમાણે આની પેલા કોઈનું વાયરલ કરાવ્યું હતું કે આવું કઈ થયું હતું કે કર્યું જ નથી?
નહીં, પહેલી વખત ફર્સ્ટ ટાઈમ હું તમને ફોન કરું છું, કેમ કે તમારા વિડીયો જોઈને આમ હું આમ ઓલું
બેન હવે આ શું છે, સામાજિક કામ, સામાજિક કામ એવા છે કે એની અંદર છે ને પુરુષને આવું બધું હોય, પણ હવે એનામાં ઈ ભાન ન હોય કે હવે છોકરા થયા પછી એના આવા લફડા ન કરાય.
રોજ.
શું હોય?
એને 42 42 વર્ષ તો ઉંમર છે એની, એટલી ઉંમર સુધી લફરા કરશે એમ કઉ છું.
હા, એટલે જ કઉ છું ને કે એને એવી ભાન ન હોય કે આજે છોકરું એક થઈ ગયું, બાળક થઈ ગયા પછી આવા ભવાડા ન કરાય. પણ હવે શું છે કે હવે આ બધું વિચાર્યા વગરનું બધું કામ.
મેં મારી છોકરીના જો મેં તમને વોટ્સઅપ કરેલા છે બધા લીગલી કાગળ, એના અધિકારી ઉપર મેં ઓલું કર્યું, કેમ કે એ લોકોને મેં કેટલી વખત અરજી લખીને કેટલી વખત ભલામણ કરી કે આની બદલી આગી કરી દો એમ, કદાચ અમારું હાલી જાય એમ, તો એ લોકો કઈ ધ્યાન નથી દેતા.
હવે મને મારે હવે મનીષાબેન મોરી, તમારા પપ્પાનું નામ શું કીધું?
મારા પપ્પાનું નામ નારણભાઈ, છેલ્લા નાટક છે એની અહીંયા.
છેલાણા.
હા.
મનીષાબેન, પપ્પાનું નામ નારાયણભાઈ.
અત્યારે હું મારા માવતર ગીર ગઢડા છું.
હા, પણ તમારા ઘરવાળાનું નામ શું કીધું?
કરશન માયાભાઈ મોરી.
કરશન માયાભાઈ મોરી.
હું કેટલા દિવસથી ફોન કરું મનસુખભાઈ તમને.
બેન પણ હું છે ને જેલમાં હતો, હજી મને નામદાર કોર્ટે કાલે જામીન મુક્ત કર્યો.
કાલે ભાઈએ ફોન ઉપાડ્યો તો કે મારા પપ્પા સવારમાં આવશે, સવારમાં ફોન કરજો. મેં કેટલા બધા મેસેજ તમને કરેલા છે, વિડીયો બધું.
હા,
મનસ્વી ડીપીમાં મનસ્વી લખે, મારી છોકરીનું નામ મનસ્વી છે.
ઓકે.
એમાં તમે બધા કાગળિયા તમે જોઈ લેજો, કાગળિયાનું ઓલું જે એ છોકરી ઓલું કોઈ વિડીયો ને બધુંય છે.
હવે ઈ મને છે ને આ
લીગલી બધા પ્રૂફ મેં તમને મોકલી દીધેલા છે.
ઈ થઈ ગયું. મને હવે છે ને તમારે એક કામ કરવું છે, એક મને આ મોકલો, આના મોબાઈલ નંબર એક તમને વોટ્સઅપ મને મોકલો.
હમ
કોના? કરશનભાઈના,
હમ
તમારા હસબન્ડના.
હા હા, ને તમે આમાં વાયરલ કરજો.
હવે મારી વાત સાંભળો, વાયરલ તો થઈ જાય પણ સમાધાન કરવાની બેન્ચ ઉપર આવે તો સમાધાન કરવા તૈયાર છો ને?
હા, સમાધાન કરવા પણ ન્યા ને ન્યા પછી આમ નામ હાલશે તો મારે તો કેટલા હોય, મારે લગ્નના 10 વર્ષ થયા હો મનસુખભાઈ.
જો બેન મારી વાત સાંભળો કે કોઈ પણ માણસ માત્ર ભૂલને પાત્ર હોય, સુધરવાની કોશિશમાં આવે ને ક્ષમા ધર્મ કરવી.
હમ હમ પણ એમાં તો મેં સમાધાન તો એટલે તો 3 મહિના પછી પાછું આમ ઊભું રહે છે. મેં સમાધાન તો કરી નાખ્યું હતું.
બેન જો એક એવું છે તમને કે આ છે ને અમુક અમુક જે સ્વભાવ છે એ અમુક થોડાક સમય પછી પાછું હરખું થઈ જાય.
હા,
કેમ કે કોઈનું જીવન એવું ને એવું રહેતું નથી. આખી જિંદગીમાં આપણે જેની હારે લગ્ન કર્યા હોય એ લગ્ન જીવનમાં કાંઈ એવો ને એવો પ્રેમ એકધારો ના રહે, એનો સમય પરિવર્તન આવે એટલે એમાં ફેરફાર આવે. દીકરી દીકરી નથી રહેતી, દીકરી માનું સ્વરૂપ ધારણ કરે, માનું સ્વરૂપમાંથી દાદીનું સ્વરૂપ ધારણ કરે.
પણ મનસુખભાઈ કોઈ બી ઘેરે રહે તો હું તમને કહું ને, એ આખો દિવસ બારોબાર જ રેખડા કરે. ઘેરે 12 વાગે 1 વાગે આવે, ઘરમાં કઈ લાવે નહીં.
આ તો પછી એવું તો થોડુંક થાય. આ બધું પ્રેમ પ્રકરણમાં પડ્યા હોય ને એટલે બધું આ પુરુષ છે ને વાંદર સાહેબ કહેવાય, એ આવું બધું હોય.
હા
પણ હવે થોડુંક એને સહન શક્તિ કરીને, એક દીકરી છો એટલે થોડુંક સહન કરી અને તમારું જીવન હલાવવા માટેનો અમારો એક પ્રયાસ હોય છે.
હા, એટલે જ મેં કીધું મારે એક છોકરી છે એટલે તમે તમને ફોન કર્યો.
કાંઈ વાંધો નહીં બેન, મારાથી જેટલું બને એટલું. મને તમે છે ને એના મોબાઈલ નંબર આ નંબર ઉપર મને વોટ્સઅપ કરી દો અને હું હમણાં એને ફોન કરું છું.
હા, જો આમાં હા
હવે મારી વાત સાંભળો, તમારું ગામ ગીર ગઢડા. એક મિનિટ મનીષાબેન, એક મિનિટ એટલે હું લખી લઉં.
હા, મારું ગામ ગીર ગઢડા,
ગીર ગઢડા,
મારા માવતરનું ગામ હો.
હા હા, ગીર ગઢડા પિયર,
હા,
પિયર. અને સાસરિયાનું ગામ?
હમ વડનગર, કોડીનાર તાલુકાનું. એ લોકો ત્યાં વાડીએ રહે,
હમ
ત્યાં છે. આ એક જ છે, એના મા બાપ એમ કે મારે એક જ છોકરો છે, એ જે કરે એ સાચું.
હા, એ તો ભલે એક છોકરો હોય પણ હવે આમાં શું થઈ બેન,
એક છોકરો હોય તો અમારે શું કઈ 10 10 છે, મારે ઈ એક જ હશે ને.
મારી છોકરીને એક જ બાપ છે ને.
હા હા, ઈ બેન એમાં એવા થઈ જશે બધું. મારા માનવા પ્રમાણે જો ફોન ઉપાડી લે ને તો હારાવાના થઈ જાય એવું કરી દે. પછી હવે આ જે એમના પ્રેમ પ્રકરણ વાળા છે જે બેન, એનું નામ શું છે?
એ હા
આ એમની હારે જે કઈ અને એને એની માથે રેપનો કેસ કર્યો હતો.
હા, પછી રેપનો અરજી કરી હતી
હમ
અહીંયા વડલા ચોકીએ, ઉના પોલીસ સ્ટેશનમાં કરી હતી.
હમ
ને પછી મેં હું કહું મારી છોકરીનું ભવિષ્ય બગડી જાય, આની નોકરી જાય, એટીઆઈ અધિકારીમાં આવે એ.
અત્યારે એટીઆઈ છે.
હા, કોડીનાર ડેપોમાં એટીઆઈ છે, અધિકારીમાં આવે. આ કેમ ખાંડલા સાહેબનું હતું મનસુખભાઈ, ઈ એસસીએફ હતો અને આ છોકરી ગાર્ડ હતી, એ રીતનું જ થાય.
હમ
આ એટીઆઈ છે ને આ છોકરી કંડક્ટર છે,
હમ કોડીનાર ડેપો,
હોદ્દો એ રીતનો જ થાય.
હા, એટીઆઈ. કાંઈ વાંધો નહીં, આપણે બને એટલું સમજાવવાનો પ્રયાસ કરી, પણ થાય તો સમાજના પાંચ આગેવાનો, તમે સમાજ લેવલે કઈ પ્રયાસ કરેલો?
અરે સમાજ લેવલે કેટલી વખત સમાધાન કર્યું મનસુખભાઈ, પહેલી વખત થોડું કર્યું, કોર્ટ લેવલે બે વખત તો થયું.
હમ હમ હમ
કોર્ટ લેવલે પહેલી વખત અમને પેલા 125 કર્યું હતું પોર 9 મહિના, 9 મહિનાનો મને પગાર, પછી તો એ ખોરાકી ચાલુ કેસે બંધ કરી દીધું ને પછી એના મા બાપ આવીને સહી કરી ગયા ને એ રીતે કે અમારી જવાબદારીની રીતે બધું સહી કરીને પછી એ રીતે સમાધાન કર્યું.
હમ હમ.
પછી આ છોકરીએ જે ઓલું કર્યું ને તો એ મારું સમાધાન કર્યું હતું કે એને પગાર બધો મને દેવાનો.
હવે મારી સામે કદાચ મનીષાબેન સમાધાન કરે તો સમાધાન કરે ને તમને એવું લાગે ને તો પેલા સમાધાનમાં તમારા 125 ડોમેસ્ટિક કે આવડું આ બધું જે છે ને એ કેસ એ કઈ પાછા નહીં ખેંચવાના, કેસ ચાલુ રાખવાનો.
હા, કેસ ચાલુ રાખીને સમાધાન કરવું એમ.
હા, કેસ ચાલુ રાખીને સમાધાન કરવાનું. એટલે તમારે ઈ શું છે કે ઓલું ખોરાકી ચડી હોય ને એટલે કદાચ 5 દી પૂરતું આજી જીજી કરી અને પછી લાખ રૂપિયા.
હા, જો એ રીતે જ થયું હતું. 9 મહિનાની ખોરાકી, 10 મહિનાની હતી, 10 મહિનાની ચડી ગઈ હતી.
હા હા, એટલે પછી શું કરે,
પછી પગે કેમ કે એની પાસે રૂપિયો હતો નહીં, કેમ કે ઓલી છોકરીને રખડાવવામાં બધું પૂરું કરી દીધું હતું.
એટલે શું થાય કે પછી ઈ ઓલા પૈસા ભરવાના થાય એટલે બે દી તમને હાથે પગે લાગી લે.
હા, જો એ રીતે જ થયું હતું.
હા, એટલે શું થાય કે પછી ઓલું તમારું સમાધાન અરજી થઈ ગઈ એટલે નામદાર કોર્ટ.
ને ઓલી વખતે ઓલી છોકરી તો નહીં, છોકરી નહીં, મેં કીધું તું હું તારે બેઠવું હોય તો ઘરમાં રાજી ખુશીથી બેઠી જા, મારું મારી છોકરીનું ભવિષ્ય હું કામ બગાડે? તો કે બેહવું નથી મારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એ જે હોય તે આપણે એ કોઈ જરૂરિયાત નથી. હવે એ મને પાછું ભૂલાઈ ગયું, હવે થઈ જશે. ઓકે, હાલો. હું કોડીનાર ડેપો એટીઆઈ અને મનીષાબેન નારણભાઈ મોરી રબારી.
હા, મારે અહીંયા મારા પપ્પાની અટક છેલાણા છે એટલે છેલાણા આવશે, મનીષાબેન નારાયણભાઈ છેલાણા.
એટલે આપણે કઈ સમાજમાંથી છો?
રબારી સમાજ જ છે, છેલાણા અટક રબારી સિવાય કોઈ બીજી જ્ઞાતિમાં ન આવે, મોરી અટક આવે છે.
ઠીક ઠીક, છેલ્લા
ના, હું અનુસૂચિત જનજાતિ એસટીમાં આવું.
બેટીમાં આવો.
હા, હું એસટીમાં આવું.
માલધારી સમાજમાંથી.
હા, ઈ એસટી માંથી નો આવે, ઈ ઓબીસી માંથી આવે.
હા, ઈ ઓબીસીમાં છે, મારે એસટીમાં. મારા પપ્પાના, મારા દાદાની લોકો એ જંગલમાં હતા ને.
ઠીક ઠીક, હા હા, તો બરાબર છે, તો બરાબર.
હા, મારું એસટીમાં આવે, ઈ ઓબીસીમાં છે.
હા, ઓકે ઓકે, સમજી ગયો. એટલે તમે ઓલા જે જંગલ વિસ્તારમાં રહેતા હોય આદિવાસી સમાજમાંથી ગણે.
હા હા, જો એ રીતે મેં તો એસટી પ્રમાણપત્ર છે.
હા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો બેન, હવે મને છે ને મનીષાબેન, હવે આ નંબર ઉપર મને તમારા ફોટા મોકલો, તમારા ઘરવાળાના ફોટા મોકલો, અને આ ઓડિયો સોશિયલ મીડિયામાં જ.
હમ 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 અને હા સાહેબ, હા એ મનસુખભાઈ, અત્યારે હું એજ્યુકેટ સમાજમાંથી છું.
હા
મેં MSW graduation, મારા પપ્પાની નોકરિયાત છે. અત્યારે જો મારે આ કરવું ને મારા માટે શરમજનક છે, પણ તો બીજો કોઈ ઓપ્શન છે જ નહીં, મારી પાસે કોઈ ઓપ્શન નથી.
હા, કાંઈ વાંધો નહીં બેન. જો અમારી પાસે કેવું છે કે અમે કાર્યકર છીએ, અમારે કાંઈ આનાથી મતલબ હોતો નથી કોઈ.
હા, તે મેં સમાજ કાર્યમાં જ માસ્ટર ડિગ્રી કરી.
હા, કેમ કે કોઈનું સમાધાન અમારા હાથે થતું હોય અને કોઈ દીકરીની જિંદગી બચતી હોય ને તમારું ઘર સારી રીતે હાલતું હોય.
અત્યારે હું તમને કહું તો મારી જિંદગી તો બરબાદ જ છે, પણ મારી છોકરીની જિંદગી બગડે સુધરે નહીં એવું એ વિચારું છું.
બેન, બને એટલું જો મારાથી જે અમારી બુદ્ધિ પ્રમાણે, અમારી વાણી પ્રમાણે, અમારી સમજણ પ્રમાણે, અમે અત્યારે હમણાં હું એની હારે વાત કરું છું, હું જરીક હમણાં ફ્રેશ થઈ જાઉં પછી આગળ હમણાં એની હારે વાત કરી લઉં છું બેન.
હા, તો હું તમને મારો નંબર, વોટ્સઅપ નંબર, આ મારા પપ્પાનો નંબર છે, ઓલામાંથી ફોન તો મારી છોકરી એમાં ડાગલા જોવે છે, તો આમાંથી મેં ફોન કર્યો. હું તમને એમાંથી વોટ્સઅપ કરી દઉં નંબર.
હા, નંબર વોટ્સઅપ કરી દો અને તમારા ફોટા મોકલી દો, એનો ફોટો મોકલો.
હા, એ બધું તો મેં તમને મોકલી દીધું, વિડીયો ને વિડીયો ને બધું લીગલી ડોક્યુમેન્ટ મારી છોકરીને.
ક્યારે મોકલ્યું?
હમ
ક્યારે મોકલ્યું
ક્યારે એટલે 2-3 દિવસથી મોકલું જ છું સતત.
બેન? ઈ મને નો અત્યારે કલાક પહેલા આવ્યું હોય ને, કેમ કે આ મોબાઈલ ઘડી જ ચાલુ રહે ને એટલે આમાં 250 ફોન આવી જાય.
હા, તો હું પાછું મોકલી દઉં, એમાં શું થઈ ગયું.
હા, અત્યારે પાછું મોકલી દો.
હા હા હા, બધા લીગલ.
ઓકે, અને મને ઈ નંબર છે ને, ઈ નંબર મને પાછા, હું હમણાં આમાં નકર પાછો તમને રિંગ કરું છું, તમે મને ગાય ઘા મોકલી દો બધું.
હા, પાછો પણ તમે મને એ બધું જો. હા,
હાલો.
એ હાલ, હા વાંધો નહીં.
અને આ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી છે એટલે.
હા, બસ બસ, એટલે તમારી મંજૂરી હોય તો, કેમ કે નકર અમારે આ વાયરલ ના કરવાનું હોય
હા હા હા, મંજૂરી એટલે પેલા તમે વાત કરી લ્યો, પછી આપણે વાયરલ.
બેન. અત્યારે પછી જ અમારે વાત કરવાની હોય, તમારી મંજૂરી ન હોય તમારે કોઈની હારે વાત ન કરાય, કેમ કે અમે કોઈને ઓળખતા જ નથી.
હા, તે વાંધો નહીં, હાલો.
ઓકે ઓકે, હાલો, એટલે તમે મને ફોટા ને એવું મોકલી દો
તમને જેમ ઠીક લાગે એમ નહીં, તમે મારા મોટા ભાઈ, તમને જેમ ઠીક લાગે ને, જેમ સારું થાય ને.
બેન. બેન જો અમારો પ્રયાસ ખાલી તમારું સારું થાય.
ના, આમે અમે તો હું તમારી ફેન જ છું. અમે મારા મમ્મી મારા પપ્પાને બધાય તમારા વિડીયો લગાડ્યા, અમારા ફોનમાં યુટ્યુબમાં તમારા વિડીયો જ ચાલુ હોય, રાતના 1:30 વાગ્યા લગી જોતા હોય. ને એ તમારા યુટ્યુબમાંથી જ મેં તમારો નંબર લીધો.
ઓકે ઓકે, હાજી હાજી બેન. હવે હજી હું કાલ તો હજી બેન જામીન માથે છૂટ્યો, મારી માથે ખોટી ફરિયાદ થઈ હતી ને, એટલે એમાં હું જેલમાં હતો, એટલે આવું બધું હાલતું હતું અને મને નામદાર કોર્ટે જામીન આપી દીધી.
હા, એટલે એ કાંઈ ખ્યાલ નતો, પણ હું કેટલા દિવસથી ફોન કરતી હતી, હું તો મનસુખભાઈને ફોન લાગી જાય.
ભલે કાંઈ વાંધો નહીં બેન, મને ખાલી એમના નંબર ને બધું વોટ્સઅપમાં નાખી દો.
હા હા,
હું એમ તમારો ઓલો નંબર બંધ આવે છે.
એટલે એમાં મેં ફોટા મોકલ્યા, એમાં મારો હું એ બીજો નંબર છે, વોટ્સઅપ નંબર આવડો જૂનું કાર્ડ છે ને એમાં વોટ્સઅપ, હું એમાંથી ફોન કરું. લ્યો તમને
હા, એમાંથી અને ઓમાં નંબર નથી મોકલ્યા.
કે એમ મોરી છે, ફોટાવાળો નથી, એમાં નંબર છે.
હાલો.
હલો.
એ કરશનભાઈ બોલો.
હા,
મજામાં ભાઈ?
મજામાં.
શું છે તબિયત પાણી?
હારા હારા.
હવે કરશનભાઈ, હું રામોદથી મનસુખ ભાઈ રાઠોડ બોલું.
હે?
રામોદથી મનસુખ ભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો.
ઓળખાણ પડે? ઓળખો છો?
હા હા, ઓળખું છું ને.
ઓળખો છો?
હા.
લે હાલ, તમે ઓળખો તો મારી મોત થયું ને.
હે?
તો મારી મોત થયું ને. હવે કરશનભાઈ, એના માટે ફોન કર્યો હતો.
હા હા.
આપણે મનીષાબેન નો ફોન હતો, મનીષાબેન મોરી, અને તમે રબારી છો, એ રબારી છે, તમારા પત્ની છે.
હા હા.
હવે એમાં તમારે કંઈક, તમારે અત્યારે જે કંઈક કોઈ ઓલા ડ્રાઈવર કંડક્ટર હારે, કોઈ બેન હારે તમારે કંઈક સંબંધ હશે, જે હોય તે એ ખ્યાલ નથી આપણને.
હમ હમ.
પણ હવે એ બાબતમાં તમારું બે જણાનું જે કાંઈ છે એમાં તમારે એક દીકરી છે ને?
હા.
તો સમાધાન કરી અને થોડુંક એને અત્યારે એ રોઈને એવું કરે તો સારું ન ક્યારે વ્યાજબી થોડુંક સમાધાન કરી લ્યો ને, એડજસ્ટ કરી લ્યો ને.
આપણે ક્યાં ના પાડી છે મનસુખભાઈ?
ના નથી પડી, પણ અત્યારે તો ઈ એકલા રહે છે, તમે તમારી રીતે રહ્યો છો, ઘરે રહેતા નથી, ઘરે જતા નથી, તો પછી એક સ્ત્રી છે.
ઘરે એવું, મારી વાત સાંભળો હવે તમે. હું એકનો એક ભાઈ છું, બરોબર?
હમ હમ
મારા હું અહીંથી ઉના રહેતો હું.
હમ
મારા મમ્મી પપ્પા અહીંયા રહે છે વડનગર.
હમ
મારા મમ્મીને અત્યારે જો હું અત્યારે જુનાગઢ છે દવાખાને, બરોબર?
હમ હમ હમ
હું આગળ જ આવ્યો ઘરે જુનાગઢથી.
હમ.
હવે એ એમ કહે કે ત્યાં એની ત્યાં નહીં જવાના, બેનું ત્યાં નહીં જવાનું આપણે મારે.
એ બીજું બધું સોલ્યુશન થઈ જાય, પણ એની જે બાબત છે ને એ તમારે જે ઓલા કંડક્ટરમાં જે છોકરી હતી ને એને
એ કોઈ છે જ નહીં મનસુખભાઈ, એ બધું એ મેટર છે જ નહીં હવે.
જો પુરાવા મોકલ્યા છે.
હે? હા હા, પછી હા એ અમને મોકલા.
તમારા વિડીયો મોકલ્યા છે, તમારા રેકોર્ડિંગ મોકલ્યા છે, તમે વાતો કરો છો એ મોકલ્યું છે.
હા હા હા
એટલે એમાં હું તમને એવું ન કહી શકું કે મને ક્યાંય ખ્યાલ નથી.
હા
એટલે હું અમુક જાણું છું એટલા માટે તમને મોકલ્યું છે.
હા
એટલે બાકી હું તમને ઓળખતો નથી કે નથી મનીષાબેનને ઓળખતો.
હા
અમારું એક સામાજિક કાર્યકર તરીકે અમને આવ્યું છે તો અમારું એક તમારું એક કાર્યકર તરીકે તમારું ઘર બંધાય, તમારી દીકરીનું જો પરિવાર છે ને, તમારા બાલ બચ્ચા ઈ તમારો પરિવાર.
હા. હા.
હવે આજે દીકરી તમારી છે એને તમારે એક બાપની જે પ્રેમ છે એ દીકરીને મળશે?
નહીં.
અને તમે આપ્યો એને? નથી આપ્યો. તો હવે ખાલી મૂળ આપણે આપણી મોજ શોખ માટે છોકરા જણીએ તો એ જિંદગી નથી. તમે જે બાળકો જન્મ દો એનો ઉછેર કરવો. પછી આપણે બોર્ડ નથી મારતા, મા બાપ તમે તમારા મા બાપને ભૂલશો નહીં, પણ હવે ઈ બોર્ડ મારો કે મા બાપ તમે તમારા બાળકોને ભૂલશો નહીં.
હા, મુદ્દો આ છે. એટલે તમારી દીકરી જે છે, તમારું ઘર છે, જો ભાઈ પ્રેમિકાઓ મળી જાય ને લફરાવાળીઓ મળી જાય, આ દુનિયા બધું મળે છે. મા બાપ એક મળતા નથી, તમારા સંતાન મળતા નથી. છોકરા વેસાતી મળે, લાવો મારી બેગ લેવા.
નહીં, નથી મળતા.
અને વેસાતી મળે તો તમારા ન હોય. હા, અનાથ આશ્રમમાં બાળક લઈ આવો, ઈ બાળકને એને પહેલેથી ઉછેર થાય કે આ મારા મમ્મી પપ્પા છે, તો તમને એનો પ્રેમ મળે. બાકી કઈ ગઢો થયા પછી ખબર હોય તો કે મને તો અહીં બાપા લીધેલો છે, હું તો બીજેનો છું.
હમ હમ.
એટલે આ જે કઈ લોહીના સંસ્કાર છે એ નહીં મળે. ખાલી આપણા શોખ ખાતર છોકરા તો પેદા થાય જ.
હા.
પણ ઈ છોકરાનો ઉછેર કરવો, ઈ ઘર હકાલવું, ઈ બહુ કઠણ છે. પ્રેમ તો મળી જાય, બાયું મળી જાય, એનાથી કઈ જિંદગી નથી. અને પછી કઈ થયા પછી સુધરી તઈ આપણી સમય ન હોય.
હા.
તમે હવે કદાચ હજી 10-15 વર્ષ આમ નામ રિહામણા મનામણામાં કાઢ્યા કરશો, પણ 20 વર્ષ પછી તમારી પત્ની છે એની ઉંમર થઈ ગઈ છે, તમારી થઈ ગઈ છે, ત્યારે સંસારનો મોહ નહીં રહ્યો હોય. હા, એટલે બને ત્યાં સુધી સમાધાન કરી અને કાંઈ એનો વાંધો હોય તો આપણે મનીષાબેન નહીં કહી દઈએ કે ભાઈ આવું નહીં કરવાનું, તમારા જે કાંઈ અમુક ડિબેટ હોય, તમારો કોઈ પ્રોબ્લેમ હોય એ કહી દઈ. પણ જો વાંધા કાઢવા હોય અને નથી જ રાખવી તો હો બાના નીકળે, ઈ મને જવા દેતી નથી, ઈ મને વાર રહેવા દેતી નથી, ઈ મને ફલાણું નથી.
નહીં, આપણે જો કોઈ આપણે કોઈ એવું નથી મનસુખભાઈ કે આપણે એવું આપણે કાઢી મૂકવું, કે મારે જોઈએ જ. સાંભળો,
હા,
આપણે જોઈએ જ. હું એમ નથી કહેતો કે હું કાઢી મૂકવાનું કે મારે નથી જોતી ને એવી વાત નથી કરતો.
મારી વાત સાંભળો, આ મનીષાબેન ને એ તમારી દીકરી એના માવતરે રહે તો તમારે પૈણવાની જરૂર ક્યાં હતી?
હા,
સાંભળી લ્યો તમે, ખાલી દેખાવ પૂરતા સમાજ લેવલે ભાઈ મેં લગ્ન કરી લીધા, પણ એ લગ્નનું જીવન તમે માણ્યું તો નથી. કેમ કે તમે તો એ છોકરી થઈ ગયા પછી એના કરે છે, તમે તમારા કરે છે, તમે તમારી રીતે રખડો છો, એ એની છોકરીમાં મજા કરે છે. એટલે એ જીવન થોડું છે. સંસાર જીવન પાર ઉતારો એને સંસાર કહેવાય. કે જીવનમાં છોકરા કર્યા એ જીવન નથી, એ કાંઈ સંસાર નથી, એ કાંઈ ઘર નથી, એ કાંઈ પત્ની નથી. જીવન જીવી જાણો તો મહત્વ છે. આ તમારી નોકરી કરો છો, એ નોકરીમાં તો નોકરી કરી જાણો તો, નકર તો તમારા અધિકારીઓ તમને તરત જ કે કેમ ભાઈ આટલું મોડું થયું, કેમ આમ થયું.
હા,
તમારી નોકરીની જે ફરજ છે એ ફરજ ચૂક થાવશો
તો કરવી જ પડે ને.
તો આ ઘરની નોકરી જ છે. છોકરા મોટા કરવા, એને હિંચકાવવા, એને મોટા કરવા, બાઈને હાંસવી, રીંગણા ટમેટા મરચા તેલ, ઈ એક જાતની નોકરી જ છે.
આપણે
ડોકમાં ગારીઓ નાખ્યો ને એટલે મરાઈ ગયા. એટલે આ એક જાતનો ગારીઓ છે એવું મારું માનવું છે.
હવે આપણે તમે કહો હું એગ્રી છું. હાલો,
એગ્રી એટલે આ મનીષાબેન આપણે હું એને મને કીધું કે ભાઈ એનું જે કાંઈ તમારા વિડિયા ને બીડિયા મોકલ્યા ઈ જે હોય તે.
હા,
એ છોડી દો.
એ તો છે નહીં મનસુખભાઈ, હવે એ હતું, હા હું સ્વીકારું છું, બરાબર.
હાલો હતું હું એમ જો ભાઈ, જ્યાંથી એ સૂરજ ઉગે ને ત્યાંથી હવાર પડે.
હા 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 હા, તો ત્યાંથી હવાર હાલો, તમે કહો એમ હું હવાર કરી દઉં, બોલો.
હા, કેમ કે જ્યાંથી સમજણ આવી ત્યાંથી સજ્જનતા.
હા હા
અણસમજણોમાં ગમે થયું એ અણસમજુ અને ભૂલ થઈ ગઈ, ભૂલ માણસ માત્ર ભૂલને પાત્ર હોય.
હા, પણ એ તો મેં સ્વીકારી લીધું, સાંભળી લો, બરાબર.
હા, હાલો એ પતી ગયું.
હા
મનીષાબેન અમે સમજાવી દઈએ છીએ બેન આવું નહીં અને હવે એવું નહીં કરે. પણ તમે તમારા ઘરે જો, હવે આજે એક સ્ત્રી છે એને એનો તમારો જે કાંઈ ઘરનું જે કાંઈ છે એમાં એને એવું લાગે તો જ કહે, બાકી એમને તો કોઈ કહે નહીં કે આ ઘરે નથી આવતા, નામ નથી કરતા. તમારે તમારા ટાઈમે ઘરે જવું પડે, એના બાળકોને પ્રેમ આપવો પડે, એને રહેવું પડે.
આપણે એ તો ઘરે તો જવું જ પડે ને મનસુખભાઈ.
એને જે મને વાત કરી ને એટલું જ હું તમને કહું છું, મને ખ્યાલ નથી.
હા હા.
એટલે તમે તમારું એડજસ્ટ કરી અને જીવન જીવો એવું અમે પ્રાર્થના કરી છે ભગવાન દ્વારકાધીશ પાસે કે તમારું હાલે.
નહીં, ઈ પણ તમે તારે ઈ પણ જો હું એમાંય નથી કહેતો, તમે તારે પૂછજો મનસુખભાઈ કે આ વસ્તુ બધી જે ઓલું આપણે હતું એ બધું સોર્ટ આઉટ થયું પછી હું કેદી ક્યાંય મારો જો રોજ એને બેન મોબાઈલ જોઈ લેવાનું, મેં એને કીધું હતું, બરાબર,
હમ હમ
કે ભાઈ મોબાઈલ જો એ જોઈ લેતા, હું તમને એવું કહું ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, જે હતું એ ભૂલી જાઓ, એમની હારે હું વાત કરી લઉં છું.
હા હા હા
અને જો ખાલી એક કેસ પાછા ખેંચવા માટે થઈને કે આ કેસમાં ખોરાકી ચડી ગઈ હોય એ પતાવવા પૂરતા સમાધાન કરો તો એ અમારા માટે વ્યાજબી નથી.
હા. નહીં નહીં, આપણે એમ જો મેં તો કર્યો નથી, સાંભળો હું.
તો કેવું હોય ખબર છે કે ભાઈ આપણે શું છે, પેલા સમાધાન એના માટે કરે, ખોરાકી ચડી ગઈ છે એટલે જઈને આજી જીજી કરી પૈયા લાગી આવે, પછી ખોરાકીમાં સમાધાન થઈ ગયા કે હવે જવા દે.
હા હા. નહીં નહીં, એવું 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 સમય એવું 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 કોઈ દી કર્યું નથી આપણે, એવું આવીએ નહીં આપણામાં.
હું તમને મારી ભાષામાં તમને કહું છું કે જે હતું છે વયું ગયું ઈ વાતને ભૂલી જાઓ, કાલથી નવે જિંદગી જીવો એવો અમારો પ્રયાસ છે.
હા હા હા, તો વાંધો નહીં, તમ તારે તમે.
હા, અને સમાજના બે આગેવાનો વચમાં રાખવા. અને આવું તો જો ભાઈ કહું છું કે તમે ભૂલ ખાધી એવા હજારોએ ભૂલ ખાધી,
હા હા.
તમે એક નહીં
હમ
એવા હજારો માણસો ભૂલ ખાઈ ગયા હોય છે અને એનો સુધારો હોય છે.
હમ હમ હમ
કોઈ પણ માણસના ઘરે કાંઈક નું કાંઈક હોય એનો સુધારો હોય, એનો મતલબ એવું નથી કે દીકરી એને માવતર રહી તો સુધરી જાય, તમે એકલા રહ્યો તમે સુધરી જાઓ, એમાં કાંઈકનું બગડે.
હા હા હા
સુધારો લેવો હોય તો હારે રહેવાથી લેવાય, કાંઈ સુધા સુધાર રહેવા સુધારા ન થાય, રિહામણા કાંઈ સુધારા ન થાય,
હા, એ હા, એમાંથી કંઈ નથી થવાનું.
એમાં કાંઈ નથી થવાનું. તમે સાથે રહ્યો, એકાબીજાનો વિચાર નો મેચ થતો હોય એકાબીજાની એની સમજૂતી કરો, ભાઈ મને આ નથી ગમતું એ નહીં કરવાનું, એને ન ગમતું હોય એ ના પાડે મનીષાબેન કે તમે આવું ન કરતા, એ મને ગમતું નથી, તો ત્યાંથી આપણે વળાંક લેવાનો.
હા
એ તો થાહે જ, એ તો તારે તને મેળ ખાય છે, તને પોહાય છે તો જ, તો એ જીવન ન થાય.
હા હા. હમ હમ હમ.
એટલે એ બધી વસ્તુમાં આપણે થોડુંક એકાબીજાને, કેમ કે તમારે જીવન જીવવું છે એટલે
હા.
પતિ પત્ની એ એકાબીજાનું અડધું અંગ છે,
હમ હમ.
સુખ દુઃખ નો સાથી છે. અટાણે જો તમારો પગ ફ્રેક્ચર થયો હોય ને તો એકય બાઈ તમારા પગની સેવા કરવા નહીં આવે, એ તમને કહી દઉં, કેમ કે એ તો હાજાના બધા ધણી છે.
હા હા.
હા.
ભાંગલા તૂટલાના કોઈ ધણી નથી. ભાંગલા તૂટલા હોય ને તો આપણી બાઈ ઈ તમારી સેવા કરે, ઈ તમારા પગે ઊંધા ગરમ પાણી કરીને પગ ધોઈ દે, નવરાવે ધોવરાવે, બીજી નવરાવા ધોવરાવે, જગત વાતો કરે. હા, ઈ નો થઈ શકે. કાંઈ વાંધો નહીં ભાઈ કરશનભાઈ, હવે હું મનીષાબેન હારે વાત કરી લઉં છું અને થાય તો તમે જે તારીખે કયો એ તારીખે જઈને તેડી આવીને એકાબીજા સમાધાન કરી લ્યો, પણ આવો બનાવ પાછો ન બને એવી અમે તમને વિનંતી કરી.
હા, એને તો હું તમને લખીને દઈ દઉં. હાલો બોલો.
જો લખવું, સોગંદનામા કરવા.
એમ નથી, એમ નહીં, હું તમને મારી બાહેધારી હું તમને ખુદ આપું. હાલો બસ.
મનીષાબેનને મારી ભાષામાં સમજો, જો એક સ્ત્રી છે ને એની અંદર એક મન ઢૂસું, મન મોતીડાન કાચ, એની અંદર એક કોઈ તિરાડ પડે ને એના હાંધવામાં હજારો વર્ષો વ્યા જાય, એટલે એની અંદર ધીરે ધીરે બધું સારું થઈ જાય.
હા,
પણ આપણે એવો પ્રયાસ કરવાનો કે એના દિલને ઠેસ જ ન પહોંચે.
આપણે એવું છે તો એવું આપણે કરવું જ નથી.
હા, એટલે પૂરું થઈ ગયું.
હા હા
તમે સમજતા નથી, જે વસ્તુ છે ને એ તમે એની નજીક રહ્યો એટલે એના મનની શંકા છે એ દૂર થઈ જાય.
હા
આપણે જેટલા એનાથી છેટા રહ્યો એટલી એની મનની અંદર શંકા ઉદ્ભવે.
હા હા
વાત સમજી ગયા? હા, રાજ હઠ, સ્ત્રી હઠ ને બાળ હઠ, આ ત્રણ હઠ હોય. છોકરું જે હઠ લે ને મૂકે નહીં. બાઈ લાલ હાડીનો હઠ લે ને તો એ મારો બાપ આવે તો ન મૂકે, લાલ જ લઈ દેવી પડે. હા, એમ એક સ્ત્રી હઠ, રાજ હઠ ને બાળ હઠ, એ હઠ હોય એટલે એમાં થોડુંક એનો હઠ. હલો કરશનભાઈ, હવે મનીષાબેન હારે વાત થઈ.
હલો, બોલો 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 મનસુખ. હા હા.
હવે ઈ કંઈક આ જે છોકરી કે લોઢવાની છે એટલે તમારે ન્યા નહીં પણ ન્યાથી જે તમે રહેતા હતા પેલા, ક્યાં રહેતા હતા?
ઉના.
હા, ઉનાથી તમે અપડાઉન પેલા કરતા હતા અને તમે એનું જે કઈ કરિયાવરના સામાન ને એ બધું ત્યાંથી ભરીને તમે વા લઈને વ્યા ગયા છો ક્યાં કોડીનાર.
હા.
એટલે ઈ પાછું તમે જે દીકરી તમારી ભણે છે એટલે એનું વરહ બગડે, એટલે ત્યાંથી તમારે તમારી રીતે અપડાઉન કરવાનું છે.
હા, હમ.
અને પછી ત્યાંથી તમારે ઈ આ છોકરી કંઈક ઈ બાજુની છે એટલે ઈ કે એટલે એને ત્યાં નોકરી લીધી છે, એટલે એમાં થોડુંક એના મનને વિશ્વાસ બે એવું થોડુંક પાત્ર ભજવવું પડશે ભાઈ.
ને એવું નથી મનસુખભાઈ, મારે જો મેં એ કોઈ કારણોસર એ મેટરમાં ક્યાંય છે જ નહીં, સાંભળી લ્યો પેલે.
હા ભાઈ, હું કહું છું છે કે નથી. હવે ઈ છોકરી કે લોટવાની છે ને તમારું કંઈક નજીક ત્યાં થાય છે અને આ તમે નોકરી એના હિસાબે તમે ત્યાં કણ અહીંયા કોડીનાર તમે બદલી કરાવી.
હા, કોડીનાર તો અહીં જો મારા મમ્મી પપ્પા એકલા રહી, બરોબર.
ઈ ભલે રે તો ઈ તો તમે હાટે ભેગા રાખવા, પણ આ જે છે મનીષાબેન એના મનની અંદર એવો આક્ષેપ ન ઊભો થાય એટલે તમારે અત્યારે કઈ પ્રોબ્લેમ નથી.
હા હા હા.
પછી મનની જો ભાઈ મનના સમાધાન કરવા માટે થઈને ઈ અમુક એકાબીજાની જે કાંઈ છે એ પૂરી કરવી પડે, એમાં પછી મારું ન હાલે.
હા હા
કેમ કે અમે તમને કોઈને ઓળખતા નથી. અમે જે કઈ વાણીથી તમને જે સમજાવવાનો પ્રયાસ કરી છે એટલું જ અમારી પાસે અધિકાર છે.
હા, એ તો વાત બરોબર છે તમારી.
એટલે પછી તમે તમારું હકાલો ને ઈ એનું હકાલે તો અમારે કાંઈ લેવા દેવા નહીં, પોણી કલાક આ મગજનું દહીં કરી.
હા હા
હા, એમ. એટલે ઉના તમારો જે કાંઈ સામાન લઈ ગયા છો પછી એના દાગીના ને એ બધું તમારી પાસે છે એ એમને પાછું આપી દો અને તમે તમારું જે કાંઈ કરિયાવર છે ત્યાં રહેતા હતા ત્યાં રહ્યો એટલે છોકરીનું જીવન બગડે નહીં અને તમે તમારો જીવન સંસાર પાછો ચાલુ કરી દો.
હાલો, વાંધો નહીં.
ઓકે, મંજૂર છો?
અહીંયા એમાં એવું, મારી મમ્મી અત્યારે જુનાગઢ હોસ્પિટલ જ છું.
જો ભાઈ, એ બધાયનું જે જીવન જે છે ને એ સંસારિક કામમાં અત્યારે જેમ તમે માથી હળિયા કાઢો છો એમ ગમે ત્યાંથી ગમે ત્યાં જઈ શકો.
બરાબર.
એ તો ઉનાથી ત્યાં જઈ શકો અને જ્યાં કોડીનારથી ત્યાં જઈ શકો.
હા
જ્યાં જવું હોય ત્યાં તમારા બધાની એસટી ના પાસ હોય ને તમે તો અટાણે એટીઆઈ છો એટલે તમે મફત બધે જવા દડે.
હા હા.
તમારે ક્યાં ટિકિટ લેવી હોય?
નહીં.
હા, અને આ ટિકિટ કાઢશે ને તો મરાઈ જાઓ.
હમ.
કેમ કે બાઈ છે ને એ તો કુળદેવી કહેવાય, મરાઈ જાય એમ છે. એટલે એમાં થોડુંક માપ મારે એકાબીજે એડજસ્ટ કરી લ્યો. ભલે.